KUTCH અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.
KUTCH જિલ્લા ગ્રામ પંચાયતની ચૂંટણીઓને લઈને ઉત્સાહનો માહોલ છે. જિલ્લાની ત્રીસ ગ્રામ પંચાયતો સમરસ જાહેર થઈ ગઈ છે, ત્યારે એકસો ને છત્રીસ પંચાયતોમાં સામાન્ય ચૂંટણી યોજાશે, જેમાં સરપંચ અને સભ્યપદ માટે કુલ સોળસો ને બાસઠ ઉમેદવારો મેદાને છે. તાલુકાવાર જોઈએ તો ભુજમાં સૌથી વધુ નવ, અંજારમાં છ, મુન્દ્રામાં પાંચ, ભચાઉ અને માંડવીમાં ત્રણ ત્રણ, રાપરમાં બે અને અબડાસામાં એક પંચાયત સમરસ થઈ. ભુજ તાલુકાના વર્ધમાનનગર madhapar નવાવાસ ગ્રામ પંચાયતમાં પણ ચૂંટણીનો ધમધમાટ જોવા મળી રહ્યો છે. પાંચ વર્ષ પહેલા આ ગ્રામ પંચાયત અલગ થયા બાદ વિકાસના માર્ગે આગળ વધવા ઉમેદવારો એડી ચોટીનું જોર લગાવી રહ્યા છે. સ્થાનિક રહેવાસીઓની મુખ્ય સમસ્યાઓમાં રસ્તાઓની ખરાબ હાલત, પીવાના પાણીની અછત અને ગટરની અપૂરતી વ્યવસ્થાનો સમાવેશ થાય છે. આ મુદ્દાઓને ઉકેલવા ઉમેદવારો વચનો આપી રહ્યા છે. આ ગ્રામ પંચાયતમાં ઉમેદવાર કિરણબેન યોગેશભાઈ પોકાર સક્રિયપણે ચૂંટણી પ્રચારમાં જોડાયા છે. તેઓ સ્થાનિક સમસ્યાઓના નિરાકરણ અને ગામના વિકાસ માટે પ્રતિબદ્ધ હોવાનું જણાવી રહ્યા છે. રહેવાસીઓ આશા રાખે છે કે નવું નેતૃત્વ તેમની સમસ્યાઓનું ઝડપથી નિરાકરણ લાવશે. જિલ્લા ચૂંટણી કચેરીના જણાવ્યા અનુસાર ચૂંટણી પ્રક્રિયા મુક્ત અને ન્યાય રીતે યોજવા માટે તમામ તૈયારીઓ પૂર્ણ કરવામાં આવી છે.
યોગેશ કુમાર પોકાર, વર્ધમાનનગર વિસ્તાર સામાજિક અને રાજકીય કાર્યકર. આ વિસ્તારની અંદર અત્યારે પંચાયતી રાજ એટલે કે પંચાયતની અંદર ચૂંટણીનો અવસર આવ્યો છે, ઇલેક્શન આવ્યું છે અને આમ જનતાને છેલ્લા બે વર્ષથી હું જે વિસ્તારમાં રહું છું, જે વર્ધમાનનગર madhapar નવાવાસનો વિસ્તાર હતો, જે છેલ્લા પાંચ વર્ષ પહેલાં આ પંચાયત અલગ પડી છે. વિકાસના કામોની આ પંચાયતની હું તમને વાત કરું તો વિકાસ જે થવો જોઈએ, જે પ્રજાને બેઝિક સમસ્યાઓ અત્યારે જે છે, બેઝિક પ્રશ્નો છે, એ પ્રશ્નો માટે કરીને મેં મારી પેનલ, મારા પેનલને આ વર્ધમાનનગર પંચાયતની અંદર લોકોની સમસ્યાઓનો હલ આવે એના માટે કરી અને મેં ઉતારી છે. જેમાં મેં મારી ધર્મપત્ની કિરણબેન પોકાર એટલે કે પટેલ અને મારા વોર્ડ નંબર છ ના ઉમેદવાર નેણબેન મહેશ્વરી, નેણબાઈ મહેશ્વરી, સાત નંબરના પેનલના ઉમેદવાર વિપુલસિંહ સોઢા અને આઠ નંબરના અમારા ઉમેદવાર હરેશભાઈ ગાગલ એટલે કે આહિર, અમારી આ મજબૂત પેનલ આ વિસ્તાર માટે અમે ઉતારી છે. આ વિસ્તારની જનતાની જે સમસ્યાઓ છે, જનતા પરેશાન છે, જેમને રોજે રોજ પાણી મળવું જોઈએ એ પાણી, બેઝિક પાણી પણ એમને મળી શકતું નથી, એમના ટાંકા ખાલીના ખાલી રહે છે.
આ વિસ્તારની મોટામાં મોટી સમસ્યા ગટર લાઇનની છે, જે હરેક સોસાયટીની અંદર ગટર લાઈનો ઉભરાય છે. રોજે રોજ ગટર લાઈન માટે ટ્રેક્ટરો બોલાવી અને ગટરો ઉલેચવી પડે છે અને એક ગટર ખાડો ઉલેચવા માટે સામાન્ય મધ્યમ વર્ગની પ્રજાને ચારસો ચારસો રૂપિયા ખર્ચવા પડે છે. આ વિસ્તારની મધ્યમ વર્ગ જનતા જે દસ હજારથી કરીને પચીસથી પાંત્રીસ હજાર પગાર કમાય છે, એમને આ મોંઘવારીના સમયની અંદર એમને પોસાય તેમ નથી અને પંચાયતને જો પૂરા ટેક્સ અને રૂપિયા આપતા હોય તો એમને બેઝિક સુવિધાઓ મળવી જોઈએ, એ નથી મળતી. એના માટે કરી અને અમે આ વિકાસ પેનલ નામની અમારી પેનલ ઉતારી અને આ અમારી પેનલને જનતાને કહીએ છીએ કે જ્વલંત વિજય મત આપી અપાવશો તો અમે તમારા ઘરે ઘરના દરેક પ્રશ્નોનું સોલ્યુશન આપવા માટે અમે તૈયાર છીએ.
મારું નામ કિરણબેન યોગેશ કુમાર પટેલ છે. મેં વર્ધમાનનગર ગ્રામ પંચાયતમાં સરપંચ તરીકે ઉમેદવારી નોંધાવી છે. આજે વર્ધમાનનગર ગ્રામ પંચાયતમાં ખૂબ જ સમસ્યાઓ છે, જેમ કે પાણી છે, પાણીની સમસ્યાઓ વધારે પડતી છે. આજે આ ઉનાળામાં પણ પાણીની તકલીફો પડે છે અને ગટર લાઈન મેઇન, તો ગટર લાઈન, રોડ નથી, ઢોર ઢાંખરની પણ એટલી તકલીફો છે બધી. તો આજે જોવા જઈએ તો આ મધ્યમ વર્ગના લોકો અહીંયા અમારી વિસ્તારમાં રહે છે ઘણા, જે દસથી પંદર હજાર કમાતા હોય છે, તો એ લોકોને પાણીના ટેન્કરો મંગાવવા પડે છે વારંવાર, ગટરો પણ ઉલેચાવવી પડે છે, મહિને મહિને લોકોને ઉભરાઈ જાય છે. તો એ સમસ્યાઓનો હલ લાવવા માટે જ મેં મારી વર્ધમાન નગરમાં સરપંચની ઉમેદવારી નોંધાઈ છે. તો હું આપણી વર્ધમાન નગરની જનતાને નમ્ર વિનંતી કરું છું કે તમે અમારી પેનલ સાથે અમને વિજયી બનાવશો તો અમે તમામ સમસ્યાઓનો હલ લાવીશું. મારો સરપંચનો ક્રમાંક નંબર એક છે, જેમાં કિરણબેન યોગેશકુમાર પટેલ નામ છે અને અમારું નિશાન છે ટ્રેક્ટરની દાંતી એટલે કે ટીલર, અને અમારી વોર્ડ સભ્યોનો નંબર બે છે. તો એમાં તમે વોટ આપીને જ્વલંત વિજય અમને અપાવશો.